નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આજે આપણે સંક્ષેપીકરણ કઈ રીતે કરી શકાય તેની આજે આપણે ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બારમાં સંક્ષેપીકરણનો પ્રશ્ન પૂછાય છે. પરીક્ષામાં આ રીતે પૂછાય છે, નીચેનો ગદ્યખંડ ધ્યાનથી વાંચી એનો એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ શીર્ષક નથી આપતા એટલે એ લોકોનો માર્ક્સ કપાઈ જતો હોય છે. તમારે પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે, એનો સંક્ષેપ કરવાનો છે, ત્યાર પછી તમારે એનું શીર્ષક લખવાનું હોય છે. તો આ વીડિયો તમે શરૂઆતથી અંત સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કે સંક્ષેપીકરણ કઈ રીતે કરી શકાય. સૌપ્રથમ આપણે પેરેગ્રાફનું વાંચન કરીશું, ત્યાર પછી એના જવાબની ચર્ચા કરીશું. પરીક્ષામાં પ્રશ્ન આ રીતે પૂછાય છે, નીચેનો ગદ્યખંડ ધ્યાનથી વાંચી એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. સત્યથી ભિન્ન કોઈ પરમેશ્વર હોય એવું મેં નથી અનુભવ્યું. સત્યમય થવાને સારું અહિંસા એ જ એક માર્ગ છે એમ આ પ્રકરણના પાને પાને ન દેખાયું હોય તો આ પ્રયત્ન વ્યર્થ સમજું છું. પ્રયત્ન વ્યર્થ હો પણ વચન વ્યર્થ નથી. મારી અહિંસા સાચી હોય તોય કાચી છે, અપૂર્ણ છે. તેથી મારી સત્યની ઝાંખી હજારો સૂરજની એકઠા કરીએ તો પણ જે સત્યરૂપી સૂરજના તેજનું પૂરું માપ ન મળી શકે એવા સૂરજના એક કિરણ માત્રના દર્શન રૂપ જ છે. એનું સંપૂર્ણ દર્શન અહિંસા વિના અશક્ય છે. એટલું તો હું મારા આજ લગીના પ્રયત્નોને અંતે અવશ્ય કહી શકું. આવા વ્યાપક સત્યનારાયણના પ્રત્યક્ષ દર્શનને સારું જીવન પ્રત્યેની આત્મવત પ્રેમની આવશ્યકતા છે અને તે કરવાને ઈચ્છનાર મનુષ્ય જીવનના એક પણ ક્ષેત્રે બહાર નથી રહી શકતો. તેથી જ સત્યની મારી પૂજા મને રાજ્ય પ્રકરણમાં ખેંચી ગઈ છે. ધર્મને રાજ્ય પ્રકરણની સાથે સંબંધ નથી એમ કહેનાર ધર્મને જાણતો નથી. એમ કહેતા મને સંકોચ થતો નથી. એમ કહેવામાં હું અવિનય નથી કરતો. આ પેરેગ્રાફના સર્જક છે ગાંધીજી. હવે આપણે તેનો જવાબ જોઈએ. એનું શીર્ષક છે સત્યનારાયણ. સત્ય એ જ પરમેશ્વર છે. હજારો સૂરજનું તેજ પણ આ સત્યરૂપી સૂરજના કિરણ માત્રનું જ દર્શન કરાવી શકે છે.
આવા સત્યનારાયણના દર્શન કરવા સૌ તરફ આત્મવત પ્રેમ કેળવવો જોઈએ. શ્રેયના સર્વ ક્ષેત્રોમાં પ્રવેશ કરવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ સંક્ષેપીકરણ કેવી રીતે કરવામાં આવે છે તે તો તમે જોઈ શકો છો. અહીંયા આપણે વાંચું છું અને ત્યાં આપણે જવાબ પણ જોતા જઈશું. સત્યથી ભિન્ન કોઈ પરમેશ્વર હોય એવું મેં નથી અનુભવ્યું. સત્યમય થવાને સારું અહિંસા એ જ એક માર્ગ છે એમ આ પ્રકરણના પાને પાને ન દેખાયું હોય તો આ પ્રયત્ન વ્યર્થ સમજું છું. પ્રયત્ન વ્યર્થ હો પણ વચન વ્યર્થ નથી. મારી અહિંસા સાચી હોય તોય કાચી છે, અપૂર્ણ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આટલી લીટીમાં અગત્યની બાબત સત્ય સમજાવવામાં આવ્યું છે અને સત્ય એ જ પરમેશ્વર છે એની વાત સર્જકે કરી છે. તો અહીંયા પહેલી લીટીમાં છે જવાબ, પહેલા વાક્યમાં સત્ય એ જ પરમેશ્વર છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ. તેથી જ મારી સત્યની ઝાંખી હજારો સૂરજની એકઠા કરીએ તો પણ જે સત્યરૂપી સૂરજના તેજનું પૂરું માપ ન મળી શકે એવા સૂરજના એક કિરણ માત્રના દર્શન રૂપ જ છે. એનું સંપૂર્ણ દર્શન અહિંસા વિના અશક્ય છે. એટલું તો હું મારા આજ લગીના પ્રયત્નને અંતે અવશ્ય કહી શકું. તેનું સંક્ષેપીકરણ અહીંયા છે. હજારો સૂરજનું તેજ પણ આ સત્યરૂપી સૂરજના કિરણ માત્રનું જ દર્શન કરાવી શકે છે. આગળ જોઈએ. આવા વ્યાપક સત્યનારાયણના પ્રત્યક્ષ દર્શનને સારું જીવન પ્રત્યેની આત્મવત પ્રેમની આવશ્યકતા છે અને તે કરવાને ઈચ્છનાર મનુષ્ય જીવનના એક પણ ક્ષેત્રે બહાર નથી રહી શકતો. આનું સંક્ષેપીકરણ અહીંયા છે. શ્રેયના સર્વ ક્ષેત્રોમાં પ્રવેશ કરવો જોઈએ. આવા સત્યનારાયણના દર્શન કરવા સૌ તરફ આત્મવત પ્રેમ કેળવવો જોઈએ. અહીંયાથી શરૂઆત કરીએ. આવા વ્યાપક સત્યનારાયણના પ્રત્યક્ષ દર્શનને સારું આવું જીવન પ્રત્યેની આત્મવત પ્રેમની આવશ્યકતા છે અને તે કરવાને ઈચ્છનાર મનુષ્ય જીવનના એક પણ ક્ષેત્રે બહાર નથી રહી શકતો. તેનો જવાબ અહીંયા છે. આવા સત્યનારાયણના દર્શન કરવા સૌ તરફ આત્મવત પ્રેમ કેળવવો જોઈએ. અને છેલ્લું છે, તેથી જ સત્યની મારી પૂજા મને રાજ્ય પ્રકરણમાં ખેંચી ગઈ છે. ધર્મને રાજ્ય પ્રકરણની સાથે સંબંધ નથી એમ કહેનાર ધર્મને જાણતો નથી એમ કહેતા મને સંકોચ થતો નથી, એમ કહેવામાં હું અવિનય નથી કરતો. તેનો સંક્ષેપ અહીંયા છે. શ્રેયના સર્વ ક્ષેત્રોમાં પ્રવેશ કરવો જોઈએ. અહીંયા ગાંધીજી એ ધર્મ અને સત્ય, અહીંયા ગાંધીજી સત્યને મહત્ત્વ આપતા હતા, એટલા માટે બીજું ક્ષેત્ર તો રાજ્ય પ્રકરણમાં જાય છે. એ જ અહીંયા છે કે શ્રેયના સર્વ ક્ષેત્રોમાં પ્રવેશ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાય તો તમારે આ રીતે એનો જવાબ લખવાનો હોય છે, બરાબર. તો આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપણે ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો.